શ્રી ભરૂચી માતા મંદિરનો દસમા પાટોત્સવની શ્રદ્ધાભર્યા માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના હાથીખાના વિસ્તારના બહાદુર બુરજ ખાતે આવેલ અને હજારો શ્રદ્ધાળુઓના આસ્થાના કેન્દ્રમાં શ્રી ભરૂચી માતા મંદિરમાં દસમા પાટોત્સવની ઉજવણી નિમિત્તે ભરૂચી માતા યુવક મંડળ દ્વારા સવારથી સાંજ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે નવચંડી યજ્ઞનો પ્રારંભ કર્યો હતો અને સાંજે ચાર કલાકે શ્રીફળ હોમવામાં આવેલ, જે બાદ આરતી અને મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. આ ધાર્મિક આયોજનનો લાભ લઈ શ્રદ્ધાળુ ભાઈ બહેનોએ ધન્યતા અનુભવી હતી.
મારું નામ અમિત પ્રજાપતિ છે. અમે બહાદુર બુરજમાં રહીએ છીએ અને અહીંયા એક વર્ષો જૂનું ભરૂચી માતાનું મંદિર આવેલું છે. આ મંદિર ભરૂચમાં આ એક જ મંદિર એવું છે કે જે વર્ષો જૂનું છે. એનો અમે અમે દસમો પાટ ઉત્સવ કરી રહ્યા છે અને અમે આજે નવચંડીનું આયોજન કર્યું, ત્યાર પછી અમે નારિયેળ હોમાનું આયોજન કર્યું, ત્યાર પછી અમે આરતીનું આયોજન કર્યું અને ત્યાર પછી મહાપ્રસાદીનું આયોજન કરી કર્યું છે.